તો ફાઇનલી ગાઈસ, તમે જો ફ્રેન્ચ ફ્રાઈસ બની ગયા. ચલો પૂરા તેલ. તો ગાઈસ, તમે જોઈ શકો કે આપણે મેં કીધું ગાઈસ ફ્રીજમાં. ફેમિલી, જય શ્રી રામ, જય મેડમ, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ફાઇનલી ગાઈસ, તમે જોવો છો આપણે આવી ગયા છે હોટલે. અને અંકિતભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ફાઇનલી ગાઈસ, તમે જોવો આપણે તો આવી ગયા હતા હોટલે. ચા બા પીધી બાકી પપ્પા?
ચા પીધી આવ્યો છે.
ના, હું પીવી ભરું.
ના.
તો ફાઇનલી ગાઈસ, ચાલો આપણે તો અમે તો નહીં ધોઈને આવ્યા. મોટો કપ લાવ્યો હા.
અંકિતા પીધી ચા?
પીધી? ચમ પીધી તે? પૂછ્યા વગર ચમ પીધી?
ભૂખ લાગી છે ને?
રાતની
ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે? પણ રાતે કહેવાય ને, લેવાય ને વેફર.
રાતની લાવ્યું.
તું તો યાર લેવા જવાનો કંટાળો આવે છે.
કીધું તું રે રહેવા મોકલે.
એટલે ફરી ફરી થાકે તો મળી નહીં યાર, ઠાકોર આવો.
અને હવે ને શિખર, હવે ને ગોકુલની જ વસ્તુ આવી હતી, વેફરો મળતી જ નહીં આપવાની.
મમ્મીને સ્ટેશન ઊભી રાખે તો ગોપાલ તો મળી જાય. બાલાજી
બકી કે ઉપર બાઈક હતું, કોફી હેડીને તો જવાનું નતું.
એ કંદન તો એમ મળે. બાલાજીની બધી રાખે.
અરે કોમ થાય કંદો તો પેલી વેફરો લાવી દે, નહીં આવતી સાદી એકદમ ખાવાની, એ લાવી દેવાની હોય. એવું ભાવ ગરું ઉરાય છે. વાહ, પછી ભૂગરો ખાય તો ગરું ઉરાય છે. તે કરવાનું કરવાનું હોય એમાં તમારું આવું બધાનું નહીં બાપા. અમે ચો તમે કહીએ, હું તો વાત કરું તને. તો ગાઈ ચાબા પી લઈએ, પછી તમને મળીએ ગાઈ. એટલે કઈ તમે જો તો આપણો ગયો છે ઘરે જમવા. ફટાફટ ટાઈમ જતો રહે, જતો રહો ભાઈ. તમે જો કહો છો 11 વાગે આવી ગયા, આપણે જમવા આવી ગયા. જમવામાં કઈ શું બનાવે બધા દી ડેટો અને બટાકા બધું મિક્સ શાક ગાય, અમારે કારેલો અને અમારે રોટલી. તો ચલો કાંઈ પેલા ખાઈ લઈએ, પછી તમને મળીએ ગાઈસ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો મમ્મી પપ્પાને આવી ગયા છે હોટલે. અને પપ્પા એમ કહે કે ઘેર કલાક આરામ કરતા ગયા તાપનો. નહીં બાપા, તાપ લાગે કે નહીં લાગતો? તાપ જબરો નહીં એવું લાગે? કરોડ બાબુ તો વરસાદ વધારે પડ્યો હતો, કરણજી કહેતા હતા.
અરે તો
આપણે જ નહીં પડ્યો એકન.
કરોડે પડ્યો, પછી પેલો ઠાકોરનો પેલો.
તો
ઓહો, એમાં એ પડ્યો ઠાકોર ફેમિલી હે ને બ્લોગ આપણો હાલમાં જ નહીં પડ્યો.
એ સાચું
નહીં કોઈ આવલો સોટો સોટો પડે પછી જતો રહ્યો.
હમ.
વાવાઝોડું આવ્યું થોડું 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 થોડું, બહુ જતું રહ્યું.
પડીકા ભાઈ પતી જવાય ને.
પડી ગયા, પતી ગયા. આજે બનાવવાનું પેલો અંકિત કહેતો હતો બનાવવાનું.
બનાવી દો, બનાવી દો. હાય.
અંકિત આવે એના પર આધાર વહેલો આવે, મોડો આવે નહીં ચાલ આવે છે.
તો કેટલા હરા પહોંચે આવે ને?
ખરા પડી
100 વાગે, 100 વાગે તો જ.
તો ફાઇનલી ગઈ તારા પપ્પા બનાવતા ચા. આ તાપને લે પંખો બાદ કહું લે તાર વાયરો ખા. આવો પવન મમ્મી, પવન હારો હો પંખાનો યાર.
પવન તો આવે, પણ પછી ગોડાઉન ખુલ્લું રાખવાનું થાય તો લાઈટ ના.
પણ તો તારું ગણ તાપમાં તાની યાર.
પેલા અંકિત કે ચાર્જિંગ વાળી બેટરી કરતા કે એ ચાર્જિંગ કેટલું ચાલે એમ કે
પંખાનો તો ગાઈ શું કહેતા, તાપમાં પંખો ચાલુ કરવો પડે, ને કઈ તો રેલા રેલા ઉતરી ન રા. રાતે નહીં થતી નહીં બેટરી હતા છે. કરીએ કોક. પેલી બેટરી તો બે બે જતી, એની એક બીજી હતી એ બેટરી એ આવી આવી પેલી આ હવાની બેટરી મળી જાય તો મોટી જાય બાપા.
જેની હતી.
તો જોરદાર ચાલો.
એ તો લાઈટ ચગો મગો લાઈટ.
અને એનું તો ચાર્જિંગ જબરું ચાલે. તો મને પાણી બદલ્યું કે નહીં બદલ્યું જોઈએ? અંકિત કહેતો તો વચ્ચે બદલવાનું બદલ્યું છે, પણ કેટલું ચાલે નહીં યાર, આખો દાડો પંખો ફરે યાર. પંખામાં ના લાઇટમાં જો ઓછી ખાય, પંખા વધારે ખાય બેટરી. તાપનો તો પંખો ચાલુ કરો જ પડે ગાય ના કયા.
આયા બા.
મજૂર તો હો મજૂર આવી.
બે પેલો છેલ્લો નતો,
આ પર તો બધા મજૂર વહેલો આવી ગયા નહીં કોઈ, નકર દર ફરતો મહિનો મહિનો 2 મહિના મહિનો મહિનો થઈ જાય આવતા આવતા યાર.
છેલ્લો હતો ને.
પણ મજૂર વહેલો આવી ગયો બધો. તો ભાઈ આ પપ્પા તમારા ઘરમાં ગરમ ચા ને આપણે તો જઈએ છે હવે ઘરે, કલાક બલાક આરામ કરી દઈએ, ફોન બોન ચાર્જિંગ મૂકીને પછી પાછા ફોન કરજો કોઈ ખૂટે તો, બરોબર ને? ચલો ભાઈ, હવે આપણે જઈએ ઘરે. આપણી ધનનું હાવ હાવ. ચલો ભાઈ, આપણે ધનનું સ્ટાર્ટ કરીને હવે જઈએ આપણે ઘરે. ચાવી તો અંદર જ છે ગાઈસ, આપણી ધનનુની ચાવી. તાપ તો ગાઈસ લાગે છે યાર, જબરો લાગે. થઈ જા. ચલો ગાઈસ, આપણે તમને ઘરે જઈને મળીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ આજે વાસ્તો ફ્રેન્ચ રાઈસ. તો ફાઇનલી ગાઈસ તમે જો અંકિતભાઈ બટાકા કટિંગ કરી રહ્યા. અંકિતભાઈ બનાવો.
French fries.
તો ફાઇનલી ગાઈસ અંકિતભાઈ બટાકા કટિંગ કરી રહ્યા છે. તો ગાઈસ ચલો, હજુ બાફવાનું બાકી છે નહીં કોઈ? તો ફાઇનલ તો કટિંગ થાય છે, હજુ બાફવાનું બાકી હોય. તો મારા અંકિતભાઈ બટાકા કટિંગ કરતા હતા, પછી ગાઈસ બાફી નાખે ગાઈસ. ચલો પેલા કટિંગ બટિંગ કરી આવો, પછી બનાવી હો. તમે જોઈ શકો અંકિતભાઈ આટલી કટિંગ કરી દીધી છે, ચારના કટિંગ કરી છે. હવે 4 બટાકા હજુ કટિંગ થાય છે, પણ કંટાળી ગયા કટિંગ કરતા કરતા. તો ગાઈસ આજ તો આપણે નવું ટ્રાય કરીશું, નવું ને એક વાર તો બનાવી નહીં કોઈ અંકિત, એટલે વિડીયો ઉતારતો નતો તારે ખબર નહીં. અમે ખા નહીં બાવા. હા, તો ફાઇનલી ગાઈસ હમણાં અંકિતભાઈ તો બનાવવા મંડી ગયા. બટાકા બટાકા મોળી રહ્યા કા સોલી રહ્યા? બટાકા તો સોલી જ, હા બટાકા સોલી છે.
કાપવાનું નહીં.
હા, કાપવાનું અંકિત તે ને કાપી તું ચક્કા.
એવું આ જાડા જાડા થાય છે ચક્કર પેલું હોય ને મશીન.
બરોબર, મશીન નહીં, અમે મશીન.
તમે જોઈ શકો ગાઈસ, તમે અંકિત કટિંગ કરવા માંડે ગયા અને કટિંગ તમને જેવી લાગે કમેન્ટ કરજો. હાય હાય, જુઓ ગાઈસ, હવે ઊભો ના પડો ભાઈ, આડું ના માર દે તો બટેકા અમને બટેકા. તો ગાઈસ, તમે અંકિતભાઈ કટિંગ કરતા હતા. હાય હાય, મને કહેવાય અંકિત? અંકિત શું કહેવાય?
હા, French fries.
Price,
Fries Price થોડી યાર તું એ
French fries. અરે અટકી જવાય બોલતો બોલતી તો સમજી જા નહીં ગોડા આપણે અહીંયા. ફ્રેન્ચ ફ્રાય ખો ખો, તમે મોજ કરો, ખો કરો, મોજ કરો.
ત્યાં કોણ હેડ ને ટાઈમ.
ગાઈસ, તારા અંકિતભાઈ બનાવે છે ફ્રેન્ચ ફ્રાય. ગાઈસ, જેને બી ગાઈસ ખાવી હોય આવતા રહો. અંકિતભાઈ જોડે કહેજો, જેને ખાવી હોય ને અંકિતભાઈ કહેજો બની આલે તમારા ઘેર આવીને.
હા,
કમેન્ટ કરજો. લગનમાં બી તારા ઓના ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી નાખવાનો, બરોબર ને? એટલે ગાઈસ, તમે જોઈ શકો ગાઈસ, આપણો ફ્રેન્ચ ફ્રાઈઝ મૂકી જાય ફ્રીજમાં. અંકિત, ફ્રીજમાં શું મૂકવાનું કારણ માર ભાઈ?
ઠંડુ કરવું પડે અડધો કલાક.
એવું એવું તો એક સિનેમિક શોટ તમે ચેક કરો, તાન તમે તમારું મોજ કરો. તો ગાઈસ, તમે જોઈ શકો કે આપણે મેં કીધું ગાઈસ ફ્રીજમાં ઠંડુ થવા ફોનને બી ગાઈસ. ચલો ગાઈસ, હવે ફોન લઈ લઈએ ને કે ફોન આપણો બંધ થઈ જાય. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો ગાઈસ, આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ તમે જોઈ શકો ગાઈસ કમ્પ્લીટ થઈ ગયા. અને ગાઈસ, ફ્રીઝરમાં મૂક્યા હતા, ફ્રીઝર ઉપર એટલે ફ્રીજમાં મૂક્યા હતા. તો ફાઇનલી અંકિતભાઈ હવે એનું આગળનું જે કામ હોય એ બધું કરે છે. તમે જોઈ શકો હું અંકિતભાઈ આવું કરવાનું છે મને
કરી.
આવું ના કરજો તમે. તો આને તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આ તમે જોઈ શકો.
ટેસ્ટી. અંકિતભાઈ, શું કરો યાર?
બસ આપ સંચન મીઠું નાખીએ હવે.
તો ગાઈસ, તમે જોઈ શકો અમારા અંકિતભાઈ સંચન મેઠું નાખી રહ્યા છે, ઉપરથી ભભરાઈ રહ્યા છે. બરોબર છે, બરોબર છે. ટ ન ન ન ન વધારે નાખી તો સંચન મેઠું તો મજા આવે ખાવાની. અને તળી દેવાના અંકિતભાઈ French fries, French fries, fries, French fries. બોલતા થોડું બોસ એવું લાગે મને, જીભ ચોટી જાય. ફ્રેન્ચ ફ્રાઈસ થોડું ના. અલે યાર અંકિત, ભૂલ રહ્યો છે, હાથથી કરે. પેલી ચમચી લઈને આવે તો બે બધું ભૂલ ઢોળ્યાવાના નોમ પથ્થર ભાઈ ફ્રેન્ચ ફ્રાઈઝ ને ફ્રેન્ચ ફ્રાઈઝ થઈ જાય નહીં કોઈ યાર, એની ઇજ્જત કાઢવા જાય આપણે ઠાકોર. ઉડે તેલ પગ નાખવાનું તો અલગ ટેકનિક વાપરી. તમે જોઈ શકો છો આપણા ફ્રેન્ચ ફ્રાઈઝ એકદમ મસ્ત તરાવવામાં આવી ગયા ગાઈસ. અમારા અંકિતભાઈ ચેક કરે જો છે, અમારા અંકિતભાઈ ચેક કરે છે કેવા. અંકિતભાઈ ચેક કરીને પછી આખા તળેલું કાઢ્યું. ઓહો, ગરમ ગરમ લાગે રે. તો કઈ આજ તમારે બનાવશે ફ્રેન્ચ ફ્રાય, ફ્રેન્ચ ફ્રાય. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણા ફ્રેન્ચ ફ્રાઈઝ રેડી થઈ ગયા અને અંકિતભાઈ ચાખે. અંકિતભાઈ, કેવા બન્યા છે? કેવા બોલો જ ખરી.
એક નંબર.
એક નંબર. ખાઈ જોજો, ચાખજો. હા હા, ગરમા ગરમ ફ્રેન્ચ ફ્રાઈઝ, મોજ પડી જાય. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો ગાઈસ, એમાં એવું હોય કે લાઇટ લઈને ઊભું રહેવું પડે ગાઈસ, કેમ કે લાઇટ હરખી અને એમાં લાઇટ ટ્યુબ લાખી ઉડી જઈ કાલ, પાવર આવવા બંધ થતું, એટલા માટે આપણે અંકિતભાઈ મસ્તી કરી ફ્રેન્ચ ફ્રાઈઝ. અંકિતભાઈ, ટેસ્ટ કેવો હોય? મસ્તી ને? આય આય. તો ગાઈસ, તમે જોઈ શકો આટલા બને, બીજા બધું બનવાના. બટાકા વધારે મળે એવું લાગ્યું હતું નહીં કોઈ? હા, એવું છે. કાચા ઉડે એવું લાગ્યું બહુ?
હમ.
કાચા બહુ તમે ખાધે?
ના ભાઈ, એક બે.
ખાધી ગયા લોકોને આમ
બીજી આ લોકો.
તો કમ્પ્લીટ થઈ ગયું છે ગાઈસ. આપણા અંકિત બે કાઢવાની વારી કરી છે. બધું એકવાર પેટી ગરમ કરી દેશે, એકદમ મસ્તી, એકદમ મસ્તી. બધા કાચા પતા હોય, એકદમ મસ્તી થઈ જાય. હા, તો ફાઇનલ ગાઈસ, ખાસું મોડું થઈ ગયું. ફટાફટ પહેલાં આપણે બનાવીને તમારો ટેસ્ટ બેસ્ટ બતાવી દઈએ, પછી ગાઈસ આપણે ખાવા બેસીએ. ફોનમાં ચાર્જિંગ નથી, બ્લોગ નાખવાનો તો બધું ખાસું કામકાજ છે, પણ આ કંઈક મોડું થઈ ગયું બધું આપણે.
અલે હા બાપા રે, બધું આવી તો ઉપર ગયા. આ તો પકડજો હરખું, ઉપર આવે ન કહું મેલી હોય એવું ને એટલે અધરું કરું જો. તો ફાઇનલી ગાઈસ, તમે જો આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બની ગયા અને ચલો આપણે ટેસ્ટ કરીને તેનો બતાવીએ કે કેવા બન્યા છે. તો ગાઈસ, એક નંબર બનાવ્યા ગાઈસ. તમારે ખાવા તો આવી જાઓ. તો ગાઈસ, ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાઓ. આટલી મહેનત કરીએ છીએ, એક એક લાઈક તો બનશે અને એક સબસ્ક્રાઈબ બી બનશે. તો ચલો ગાઈસ, અમે બી જમી લઈએ, તમે બી જમી લ્યો. તમને થોડી વાર આપણે મળીએ ગાઈસ. I hope કે તમને આજનો બ્લોગ સારો લાગે. સારો લાગે ચેનલ તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching, bye.